પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ કેસબારીના કોમ્પ્યુટરની સિસ્ટમ ઘણા દિવસથી બંધ હાલતમાં જોવા મળી રહી હતી, જેથી ઓપરેટરોને ફિઝિકલ કેસ કાઢવા પડી રહ્યા હતા. આ બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ તંત્ર જાગ્યું હતું અને તાત્કાલિક આ સિસ્ટમ શરૂ કરાવી હતી. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા આવતા દર્દીઓ માટે કેસબારી ઉપલબ્ધ કરવામાં આવી છે. આ કેસબારી ખાતે દિવસ દરમિયાન અનેક દર્દીઓ કેસ કાઢવા માટે આવતા હોય છે, પરંતુ ત્યાંની કોમ્પ્યુટર સિસ્ટમમાં ટેકનિકલ ખામી સર્જાતા આ તમામ સિસ્ટમ બંધ હાલતમાં હોવાથી ઓપરેટરો ફરજિયાત ફિઝિકલ કેસ કાઢવા મજબૂર બન્યા હતા. આ સમસ્યાને લઈને સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ રજૂઆત કરી હતી. આ બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ હોસ્પિટલનું તંત્ર જાગ્યું હતું અને આ સિસ્ટમ તાત્કાલિક શરૂ કરાવી હતી.
હાલમાં જે સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં અમારી જે રજૂઆત હતી કે એક તો ઓપરેટરોને જે કેસબારી ઉપર જે કોમ્પ્યુટર હતા એ બંધ હતા અને બીજા નંબરમાં ઇકો ઉપર બંધ હતું, જે ચાર્જર બળી જવાથી, અને એક ચાર્જર હતું એ ગુમ થઈ ગયું હતું. તો એ જીટીપીએલની રજૂઆતને, અમારી રજૂઆતને ધ્યાને લઈ તંત્ર બેઠું થયું, જાગતું થયું અને તંત્રએ તાત્કાલિકમાં તાત્કાલિક સુવિધા ચાલુ કરી, તો ગરીબ દર્દીઓને જે ઇકો મશીનનો લાભ મળવાનો છે એ મળી છે અને કેસ પણ તાત્કાલિક નીકળી જાય, એટલે કેસમાં કોઈને વેટ ન કરવો પડે અને ઓનલાઈન જે કેસ નીકળે છે આપણા સ્કેન કરીને એ પણ કેસ આપણા તાત્કાલિક નીકળી જાય. એટલે જીટીપીએલનો આભાર માનવો જોઈએ કે અવારનવાર ગરીબ દર્દીઓ માટે જે રજૂઆતો કરે છે એ સફળ રજૂઆતો થાય છે અને તંત્ર સફળ બેઠું થાય છે.
આ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી ઇકો મશીન પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે, ત્યારે આ અંગેનો અહેવાલ પણ પ્રસારિત થતાં જ તે મશીન પણ તાત્કાલિક શરૂ કરાયું હતું. હોસ્પિટલમાં ગુજરાત ન્યૂઝ પોરબંદરના અહેવાલ બાદ દર્દીઓ અને કર્મચારીઓની મુશ્કેલી દૂર થતાં સામાજિક આગેવાને ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat news, Porbandar.